સુરતના ડાયમંડ ઉદ્યોગમાં હાલ મંદી ચાલી રહી છે. હીરા ઉદ્યોગમાં પચાસ વર્ષના ઇતિહાસમાં આ મંદીની ગંભીર અસર જોવા મળી રહી છે. મંદીને લઈને લેબર વિભાગ અને હીરા ઉદ્યોગપતિઓ વચ્ચે મિટિંગ યોજાઈ.
ડાયમંડ ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી મંદી ચાલી રહી છે. હીરા ઉદ્યોગના છેલ્લા પચાસ વર્ષના ઇતિહાસમાં આ મંદીની સૌથી ઘેરી અસર જોવા મળી રહી છે. આ બાબતે લેબર વિભાગ દ્વારા હીરા ઉદ્યોગપતિઓ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી. બેઠકમાં તમામ ઉદ્યોગપતિઓએ એક મત વ્યક્ત જાહેર કર્યો હતો કે મોંઘવારી વધી છે એ પ્રમાણે રત્ન કલાકારોના પગાર વધવાને બદલે ઘટ્યા છે, જેથી રત્ન કલાકારોએ પગાર વધારો કરવા બાબતે અનેક રજૂઆતો કરી હતી. સરકાર દ્વારા ભાવ અને પગાર વધારા બાબતે એક ઉચ્ચ સ્તરે કમિટી બનાવવામાં આવે અને તેમાં હીરા ઉદ્યોગકારોને પણ સાથે રાખવામાં આવે અને રિપોર્ટ તૈયાર કરાશે. આ મિટિંગમાં લેબર કમિશનર એમ સી કારિયા, ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડિયા, જીજેઈપીસીના ચેરમેન જયંતિ સાવલિયા, સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશ ખૂંટ, મજૂર સંઘના નૈસદ દેસાઈ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી પોતાના મત રજૂ કર્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આવનારી ત્રીસ તારીખના રોજ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારોના પડતર પ્રશ્નો અને ભાવ વધારા બાબતે હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. તેના સંદર્ભે આજે લેબર કમિશનર દ્વારા અલગ અલગ સંગઠનોને મિટિંગ માટે બોલાવેલા હતા. આ મિટિંગની અંદર તમામ એસોસિએશનનો એક જ સૂર હતો કે રત્ન કલાકારોનો ભાવ વધવો જોઈએ અને રત્ન કલાકારોને પડતી મુશ્કેલીઓનો સામનો કરે છે એમને સરકારે મદદ કરવી જોઈએ. તો આ બાબતે લેબર ડેપ્યુટી કમિશનર એક રિપોર્ટ તૈયાર કરી રાજ્ય સરકારને સોંપશે અને આવનારા દિવસોની અંદર એક કમિટીનું નિર્માણ કરવામાં આવશે અને નિર્માણ કરી અને રત્ન કલાકારોના અલગ અલગ જે કેટેગરીનો ભાવ છે એ ભાવની અંદર વધારો કરવા માટેનું આજે પ્રથમ પગથિયું આપણે પાર કર્યા છીએ. આવનારા દિવસોની અંદર પોઝિટિવ વાતાવરણની અંદર ચર્ચાઓ કરવામાં આવશે અને ત્રીસ તારીખ પહેલાં રત્ન કલાકારો માટે કાંઈક નિર્ણય કરવામાં આવશે એવી આશા છે, કારણ કે સાહેબ પણ પોઝિટિવ હતા અને સરકાર પણ પોઝિટિવ છે.
જો નિર્ણય ન આવે તો કઈ રીતના હડતાલનું રૂપ અગાડી રહેશે કે
જો નિર્ણય નહીં કરવામાં આવે તો ચોક્કસપણે હડતાલનો જે કોલ છે એ ચાલુ જ રહેશે, પણ એવી આશા છે કે એ હડતાલ સુધી લગભગ જવું નહીં પડે, કારણ કે તમામ એસોસિએશનો પોઝિટિવ કીધું છે કે રત્ન કલાકારોનો ભાવ વધવો જોઈએ અને ત્રીસ ટકા ભાવનો વધારોની માંગ કરી હતી.
કેટલા ભાવમાં વધારો?
પછી બેઠકની અંદર જે કાંઈ નિર્ણયો લેવામાં આવશે એ આપની સમક્ષ રજૂ કરવામાં આવશે.
સુરત લેબર કમિશનરના માધ્યમથી છેલ્લા વીસ દિવસથી અલગ અલગ ડાયમંડ યુનિયનો દ્વારા જે રજૂઆતો કરવામાં આવી હતી, એમાંનો એક મુખ્ય મુદ્દો હતો ભાવ વધારાનો રત્ન કલાકારોના પગાર માટે. એની ચર્ચા માટે આજે સૌ એકત્રિત થયા હતા.
અને બધા જ એસોસિએશનના પ્રતિનિધિ આ બાબતે સહમત છે કે રત્ન કલાકારોને પ્રાઇસ વધવી જોઈએ, પરંતુ એની માટે સરકારના માધ્યમથી એક કમિટીનું ગઠન થાય, આવું એક સૂર બધા એસોસિએશનના આગેવાનોનો નીકળેલો. આ બાબતે લેબર કમિશનર તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરીને સરકારશ્રીને મોકલશે અને સરકારશ્રીની મધ્યસ્થીમાં આ કમિટીનું જે ગઠન થશે એ ભાવ વધારા માટેનું ડિસ્કશન કરી અને રત્ન કલાકારોને ન્યાય મળે એની માટેનો પ્રયત્ન કરશે.